હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ટીંડોરાનું મસાલાવાળું શાક. તેના માટે જો આવી રીતે એક સરખા ટીંડોરા મેં લઈ લીધા છે અને આવી રીતે સુધારી લીધા છે. આવી રીતે લાંબી લાંબી શીર આપણે સુધારી લેવાની છે અને હવે તેનો આપણે વઘાર કરશું. આવી રીતે બે બાજુનો ભાગ કાઢી અને આવી રીતે આપણે લાંબી શીર કરી નાખશું. ટીંડોરા બટેટા અને તમે એકલા ટીંડોરાનું પણ ઘણીવાર બનાવ્યું છે, પણ એકવાર તમે આવું મસાલાવાળું શાક બનાવજો, બહુ સરસ બનશે. અને અહીંયા મેં ટીંડોરા બધા સુધારી લીધા છે. જો આવી રીતે આપણે બધા ટીંડોરા સુધારી લઈશું. અને અહીંયા મેં ગેસ ઉપર એક કડાઈમાં આપણે જેટલું શાક હોય એ પ્રમાણે તેલ તમારે લઈ લેવાનું. અને ઠારે લેવાનું. અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અને અહીંયા મેં સફેદ તલ લીધા છે 2 ચમચી જેટલા અને એક મુઠ્ઠી જેટલા સિંગદાણા લીધા છે અને તીખા અને લવિંગ અને બાદિયા લીધા છે. એને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. અને અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે થોડીક હિંગ ઉમેરી દઈશું. અને રાઈ જીરું ઉમેરી દઈશું, એક તમાલપત્ર અને છૂકા મરચાં અને રાઈ જીરું આપણું આવી ગયું છે. હવે એમાં આપણે આ સુધારેલા ટીંડોરા ઉમેરી દઈશું. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને થોડીક હળદર ઉમેરી દઈશું. અને આપણે આમાં તેલમાં જ તે શેડવાના છે. હવે આપણે આને સડવા દઈશું અને શાક સડે ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરશું. અહીંયા મેં મિક્સરમાં સિંગદાણાની ક્રશ કરી લીધું છે. હવે તેમાં આપણે કાશ્મીરી મરચું ઉમેરશું. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે લેવાનું. અને 1 ચમચી જેટલો ગરમ મસાલો, હળદર અને ધાણા જીરું, થોડીક હિંગ. વઘારતી વખતે આપણે મીઠું ઉમેરેલું છે અને આ મસાલા પૂરતું ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલો ગોળ ઉમેરી દઈશું.
અને 1 ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરશું. અને આમચૂર પાવડર તમારી પાસે ન હોય તો તમે લીંબુ પણ ઉમેરી શકો. અને 1 પાવડું જેટલું તેલ ઉમેરી દઈશું અને બધું મિક્સ કરી અને મસાલો આપણે તૈયાર કરી લઈશું. આપણો મસાલો તૈયાર છે. અને અહીંયા આપણે શાક પણ જોઈ જઈશું. શાક આપણું સડી ગયું છે અને એમાં આપણે આ મસાલો જે બનાવ્યો હતો ને તે ઉમેરી દઈશું. અને મિક્સ કરી લઈશું થોડીક વાર. આવી રીતે મિક્સ કરી દઈશું. થોડુંક પાણી ઉમેરી દઈશું. તમારે જેટલો રસો રાખવો એ પ્રમાણે, અને કોરું પણ તમે ખાઈ શકો, પણ મસાલા ન બળે એ ભાગનું થોડુંક પાણી તો ઉમેરવાનું જ તે. અને હવે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ઢાંકીને સડવા દઈશું. અને ઉપરથી આપણે થોડોક વરિયાળીનો પાવડર ઉમેરી દઈશું, તેનો સ્વાદ પણ બહુ સરસ આવશે. અને હવે આપણે જોઈ જોઈશું. જુઓ તમે, તેલ છૂટું પડી ગયું છે અને આપણું શાક તૈયાર છે. અને ઉપરથી કોથમીર ઉમેરી દઈશું. અને અહીંયા મારું ટીંડોરાનું મસાલાવાળું શાક તૈયાર છે. તમે જોઈ શકો છો, સરસ બન્યું છે અને સુગંધ પણ સરસ આવે છે વરિયાળીની એની. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.